ક્રિષ્ના કોમ્યુનિટી હોલ ખાતે ગીતકાર આનંદ બક્ષીની 22મી પુણ્યતિથિની ભવ્ય ઉજવણી કરાઈ. ફિલ્મી જગતના મહાન ગીતકાર આનંદ બક્ષી સાહેબની 22મી પુણ્યતિથિ નિમિત્તે મહુવા શહેરના ક્રિષ્ના કોમ્યુનિટી હોલ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેમજ મહુવાના ગૌરવ વધારી રાજ્યકક્ષાએ પુરસ્કાર મેળવેલ સેજલબેન એસ રાઠોડ, કે જેમણે કલા મહાકુંભ 2022માં ભજન સ્પર્ધામાં બે વાર પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું, તેમજ મોહમ્મદ રિયાઝભાઈ એ લાંગડા કલા મહાકુંભ 2022માં કાવ્યલેખન સ્પર્ધામાં ત્રીજા સ્થાને રહી મહુવા શહેર અને તાલુકાનું ગૌરવ વધાર્યું હતું. તેમને મેળવેલ આ સિદ્ધિ બદલ તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. નીલકંઠ ઇન્વેસ્ટમેન્ટ દ્વારા આયોજિત આ સુંદર કાર્યક્રમની શરૂઆત પ્રોફેસર અલ્તાફ લાંગડા દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન અક્ષયભાઈ મીઠાણી અને વિજયભાઈ દેવગણિયાએ એન્કર તરીકે સેવાઓ આપી હતી. ઉપસ્થિત મંચસ્થ કલાકારો હતા ચેતનભાઈ જાની, મૂળશંકરભાઈ જોશી, દિનેશભાઈ અગ્રાવત, નીતિનભાઈ ગજ્જર તથા અલ્પાબેન મહેતા દ્વારા ગીતકાર આનંદ બક્ષી સાહેબના એક એકથી ચડિયાતા સુમધુર ગીતો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા અને શહેરના સંગીત પ્રેમીઓને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમમાં પારેખ કોલેજના નિવૃત્ત આચાર્ય એન એન વ્યાસ સાહેબ, મહુવા નાગરિક બેંક ડિરેક્ટર બિપિનભાઈ સંઘવી તથા પંકજભાઈ અગ્રાવત, પરેશભાઈ હરિયાણી અને વિશાળ સંખ્યામાં ચાહકોએ ઉપસ્થિત રહી આનંદ બક્ષી સાહેબની 22મી પુણ્યતિથિ યાદગાર બનાવી હતી.